અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી.
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. ધરમપુરમાં પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં અત્યારે બહુ જ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જ્યારે સંસદમાં આ રિપોર્ટ, આ પ્રોજેક્ટની વાત કરવામાં આવી ત્યારે Anant Patel જે કોંગ્રેસના ધારાસભ્ય છે એમણે એવું કહ્યું હતું કે આગામી ચૌદ તારીખના રોજ અમે મોટું આંદોલન કરીશું. બિરસા મુંડા સર્કલ એ આંદોલન ચાલી રહ્યું છે. ધરમપુર ધરમપુરમાં સવારથી જ આ આદિવાસી સમાજના દરેક જે લોકો છે તે અડીંગો જમાવીને બેઠા છે, કારણ કે ધરમપુરના પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આંદોલન કરવામાં આવી રહ્યું છે. ત્યાંના ધારાસભ્ય છે ધવલ પટેલ. ધવલ પટેલને વાતચીત કરવામાં આવી ત્યારે ધવલ પટેલે એવું કહ્યું કે અત્યારે આ પ્રોજેક્ટનું કામ નથી ચાલી રહ્યું, પરંતુ આગામી સમયમાં થશે એવી શક્યતાઓ અનંત પટેલને લાગી. એટલે જ્યારે આ સંસદમાં પ્રોજેક્ટનું જે પત્ર છે તે આપવામાં આવ્યો, એના પછી એમણે એવું કહ્યું હતું કે આગામી ચૌદ તારીખના રોજ અમે જનસંપર્ક સાથેનું આંદોલન કરીશું કહેવામાં આવ્યું. આંદોલન અત્યારે ચાલી રહ્યું છે, સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. હવે દરેક આદિવાસીઓની એ કહેવાય કે માંગણી છે કે આ જે પત્ર છે, જ્યાં સુધી રજૂઆતો કરવામાં આવી, સરકારે એવું પણ કહ્યું કે ભાઈ અમે વિરોધ કરી, એ વિરોધ લોકો કરી રહ્યા છે તો નહીં બનાવવામાં આવે, એ પ્રકારની વાતો પણ કરવામાં આવી. પરંતુ હવે દરેક આદિવાસી એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી શ્વેતપત્રમાં લખાઈને નહીં આવે ત્યાં સુધી અમે અમારું જે આંદોલન છે તે ચાલુ રાખીશું. હવે પ્રશ્ન તમને બધાને એ થશે કે આ શ્વેતપત્ર એટલે શું? શ્વેતપત્ર એટલે યાવત ચંદ્ર દિવાકરો. એટલે શ્વેતપત્રનો મતલબ એ થાય કે જ્યાં સુધી ચંદ્ર, ધરતી, આકાશ, સૂર્ય છે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ જેનો વિરોધ કરવામાં આવ્યો છે અને જો આ પત્ર લોક સભામાં હોય તો પછી એ કોઈ દિવસ બનતું નથી, એ કોઈ દિવસ એની માંગણી છે તે સ્વીકારવામાં આવતી નથી, કારણ કે શ્વેતપત્રના વ્હાઇટ કલરના કાગળમાં લખાયેલું હોય છે. એટલે શ્વેતપત્રમાં જે લખાયેલું હોય છે એનો મતલબ એ કે જ્યાં સુધી ચંદ્ર, ધરતી, આકાશ, સૂર્ય રહે છે ત્યાં સુધી જે વસ્તુ છે તે સ્વીકારવામાં નહીં આવે અને લોકસભામાં પત્ર આપવામાં આવે છે એને કહેવાય છે શ્વેતપત્ર. એટલે આ દરેક આદિવાસીઓ શ્વેતપત્રની માંગણી કરી રહ્યા છે. આ બધાની વચ્ચે Anant Patel જે કોંગ્રેસના ધારાસભ્ય છે એમ કહી રહ્યા છે ધવલ પટેલ અને પહેલાં એવું કહ્યું કે ભાઈ, એમને કહ્યું હતું કે ભાઈ અમે આગળ મુખ્યમંત્રી સાહેબની વાત કરી છે, જોઈએ છે કે અત્યારે હાલ પૂરતો આ પ્રોજેક્ટ નથી, પણ હાલ પૂરતો નથી, આગામી દિવસોમાં આવી શકે તેવી શક્યતાઓ લાગી શકે છે. એટલે હવે Anant Patel જુઠ્ઠાણું અને મોગલી કોને કહી રહ્યા છે પણ એક સવાલ છે. શું બોલ્યા છે Anant Patel, સાંભળો મારી સાથે.
આજની રેલી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની રેલી, જે ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
અરે એક તીર એક બાણ, એક તીર એક બાણ. બિરસા મુંડા કી. અરે પાર ના દે દેવા દો, દેવા દો. ये नदी के साथ नाता है, ये नदी के साथ नाता है। ભારત માતા મુંડા કી.